તો ગાઈસ, ગુડ મોર્નિંગ. રાતના લગભગ પોણા ત્રણ થયા છે અને અમે હવે જઈએ છીએ ભાવનગર ખોડિયાર માના દર્શન કરવા. તો આપણે ગોધરા લઈ લીધા છે.
બહુ ઠંડી છે.
બહુ ઠંડી લાગે છે એટલે. અને હવે ગાડી ચલાવે છે દશરથભાઈ. ચલો તો ખોડિયાર માના દર્શન પણ તમને કરાવીએ. એક્સપ્રેસ આવે પણ જબરજસ્ત બનાવ્યો છે હો ગાઈસ. ધોલેરા એક્સપ્રેસ આવે કહેવાય છે. તો ગાઈસ, અમે હાલ આવી ગયા છીએ હોટલ ખોડલ ખોડિયાલ. ત્યાં અમે ચા નાસ્તો કરીશું, વોશરૂમ બોશરૂમ કરીશું, પછી આગળ જશું. તો બને રહેજો વ્લોગમાં. તો ગાઈસ, ફરસી પૂરી અને ચા આવી ગઈ છે. ચલો ગાઈસ, ચા નાસ્તો કરવા.
બે એવું નથી ભાઈ, ઉભા થઈ જાવ એમ કેતા.
જોઈ લો. જય ખોડિયારમાં. અમે એન્ટ્રી લઈ લીધી છે ભાવનગર રાજપરા મંદિરની અંદર. હવે બને રહેજો બ્લોગમાં. અમે તમને ઠેઠ મંદિરના દર્શન, કદાચ એલાઉડ હશે મોબાઈલનું તો તમને દર્શન કરાવીશું. બાકી જેટલું જોવાય હશે એટલું તો અમે તમને ખાસ કરીને બતાવશું જ તે. તો બને રહેજો બ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, અમે ભાવનગર આવી ગયા છીએ સાડા ચારે એક્ઝેક્ટ અને પાર્કિંગમાં ગાડી મૂકીને હવે મંદિર બાજુ જશું.
સાડા એક સાડા ચારે.
તો બને રહેજો બ્લોગમાં. તો અહીંયા ગાડી આપણે પાર્કિંગ કરી નાખી છે. હવે આપણે મંદિર બાજુ જશું. હું બને રહેજો બ્લોગમાં.
વારે ઘડીએ પેશાબ પાણી કરી કરે અંદર આવશે મસ્ત.
તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ. જો આગળ ગયા છે માતાજીનો. જય મારી ખોડિયારમાં.
તો ગાઈસ, મારી સાથે આ બે લોકો પણ છે. શું નામ છે તમારું? સોરી, નામ ભૂલી ગયો હતા. દશરથભાઈ અને સાહિલભાઈ છે મારી સાથે. તો ગાઈસ, જોઈ લો, માતાજીના દર્શન કરી લો. આ હા, જય મારી ખોડિયાર. પબ્લિક બહુ જ છે આજે, આઠમ છે ને એના કારણે. તો ગાઈસ, અમે પાછા
આ લોકો ધંધા ચાલે છે આ હોટલમાં. ના સીધી થઈ ગઈ છે આ ભાવનગરમાં હોટલના નામે લૂંટવાના ધંધા છે.
લો.
મેક્સિમમ સો રૂપિયાના ભજીયા મળે છે, એ પણ ક્વોન્ટિટી.
આ કહે છે કે ગરમ છે, બટ અમે ચેક કર્યા તો ઠંડા છે. જોઈએ હવે.
કસ્ટમરનો સેટિસ્ફાઈ. આ તો મજબૂરીના કારણે ખાવું પડે છે.
ના મજા આવી, ખાવું પડે.
હવે હોટલનું નામ પણ તમને કહીએ થોડી થોડી વાર પછી.
ઓકે, બન્યા રહેજો બ્લોગમાં, હજુ દર્શન કરવાના બાકી છે આપણે.
હું હોટલમાં નાસ્તો કરતો હતો, પછી ફટાકડાનો અવાજ આવ્યો તો પછી હું પણ જોવા આવતો રહ્યો બહાર. પછી આરતીની સાથે ફટાકડા બધા ફોડતા હતા તો હું જોવા આવી ગયો છું બહાર.
જયંતિ પણ જુઓ. વાહ ભાઈ વાહ, આરતી ચાલુ છે ગાઈસ. વાવ, હજુ ચાલુ જ છે. ભાવનગર ક્લબ રોડ.
હજુ ફટાકડા ચાલુ છે, જુઓ.
ગાઈસ, બહુ પબ્લિક હોવાથી આપણે બહારથી દર્શન કરી લો, કેમ કે બહુ પબ્લિક છે, એના માટે અંદર નહીં જઈએ કે એટલે.
તો ગાઈસ, ભાવનગર અમે દર્શન કરી લીધા છે.
રહ્યા હતા ત્યારે અચાનક બ્રિજ ઉપરથી લોખંડની પ્લેટ નીચે પડી હતી.
હવે અમે જઈએ છીએ એક જગ્યાએ, તો એ તમારા માટે સરપ્રાઈઝ ત્યાં જઈને તમે તમને બતાવીશું.
પ્લેટ પડતાની સાથે જ પિતા પુત્રીને ગંભીર ઇજાઓ થતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું હોવાની માહિતી મળી છે.
તો બને રહેજો વ્લોગમાં એન્ડ સુધી.
અકસ્માતની જાણ થતાં સ્થાનિકો અને
તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ખોડિયાર માની જન્મભૂમિ રોહિસાળા. તો ચલો, બને રહેજો વ્લોગમાં, હું તમને બધું બતાવીશ. હાલ આપણે આવી ગયા છીએ રોહિસાળા, જોઈ શકો છો. આ છે આવડ ખોડલ જન્મભૂમિ રોહિસાળા. હવે બને રહેજો વ્લોગમાં, હું તમને બધું બતાવીશ. એ કેવું છે કેવું ને જો કંઈક આવું છે. આ આપણે ખોડિયાર માની જન્મભૂમિ કંઈક મસ્ત સજાયું છે ગાઈસ, તમે જોઈ શકો છો. વાવ, મા ખોડિયાર માં, હે મા ખોડિયાર. બધા દર્શન કરી લો ગાઈસ. હેપી બર્થડે માં. જો આ કંઈક સજાયું છે ગાઈસ. અંદર નહીં ફોટો પાડવા, અંદર નહીં જવા દીધા.
અંદર સાથે બહેનોના મૂર્તિ સાથે દર્શન કરી લો ગાઈસ. આપણા રોહિસાળા જન્મભૂમિ ખોડલમાની જોઈ લો.
તો ગાઈસ, આવો કંઈક હતો માં ખોડિયાર માની જન્મભૂમિ રોહિસાળા અને ભાવનગરનો વ્લોગ. તો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો અને આવા અવારનવાર વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.